આ શારદીય નવરાત્રીનું પાંચમું નોરતું નવરાત્રીના પાંચમા દિવસે દેવી સ્કંદ માતાની પૂજા કરવાનું વિધાન છે. દેવી સ્કંદમાતા નવદુર્ગાનું માતૃ સ્વરૂપ છે. જાણો સ્કંદમાતાનો મહિમા અને તેમની કૃપા કેવી રીતે મેળવી શકાય. નવરાત્રિના તહેવારમાં માતા દુર્ગાના નવ અલગ અલગ સ્વરૂપોની પૂજામાં મા દુર્ગાના પાંચમા સ્વરૂપમાં સ્કંદ માતાની પૂજા કરવામાં આવે છે. સ્કંદ માતાને માતા દુર્ગાનું નિર્ધારિત સ્વરૂપ માનવામાં આવે છે. સ્કંદ માતાની ચાર ભુજાઓ છે, જેમાં ભગવાન સ્કંદને જમણી બાજુના ઉપરના હાથમાં ખોળામાં અને નીચેના હાથમાં કમળનું પુષ્પ ધારણ કરેલું છે, જ્યારે ડાબી બાજુની ઉપરની ભુજા વરમુદ્રામાં છે અને નીચેના હાથમાં કમળ છે. સ્કંદ માતાનું વાહન. સ્કંદ માતાનું વાહન સિંહ છે. સ્કંદમાતાની મૂર્તિ પૂજા સ્થાન પર સ્થાપિત કરો. માતાની મૂર્તિને ગંગાજળથી શુદ્ધ કરો, પછી ફૂલ ચઢાવો. મીઠાઈઓ અને પાંચ પ્રકારના ફળો ચઢાવો. ભોગમાં છ એલચી પણ ચઢાવવામાં આવે છે. કલશને પાણીથી ભરો અને તેમાં કેટલાક સિક્કા મૂકો. ત્યારબાદ પૂજાનું વ્રત લેવું. સ્કંદ માતાને રોલી કુમકુમ લગાવો. માતાની આરતી કરો અને મંત્રનો જાપ કરો. પૌરાણિક માન્યતા અનુસાર તારકાસુર નામના રાક્ષસે ભગવાન બ્રહ્માને પ્રસન્ન કરવા માટે કઠોર તપસ્યા કરી હતી. તેમની કઠોરતાથી પ્રસન્ન થઈને બ્રહ્માજીએ તેમને દર્શન આપ્યા. તારકાસુરે બ્રહ્મા પાસેથી અમરત્વનું વરદાન માંગ્યું. આના પર બ્રહ્માજીએ તારકાસુરને સમજાવ્યું કે જેણે જન્મ લીધો છે તેને મરવું પડશે. આના પર તારકાસુરે શિવના પુત્રના હાથે મૃત્યુનું વરદાન માંગ્યું, કારણ કે તેને લાગતું હતું કે શિવ ક્યારેય પરણશે નહીં અને લગ્ન ન કરવાથી પુત્ર થશે નહીં. આ રીતે તે મરશે પણ નહીં. વરદાન મળતા જ તારકાસુરે લોકોને ત્રાસ આપવાનું શરૂ કર્યું અને લોકો શિવ પાસે ગયા અને તારકાસુરથી મુક્તિ મેળવવા પ્રાર્થના કરી. ત્યારબાદ શિવે પાર્વતી સાથે લગ્ન કર્યા અને કાર્તિકેયનો જન્મ થયો.
જે લોકોએ સંતાન પ્રાપ્તિ માટે મા સ્કંદ માતાની પૂજા કરવી હોય તેમણે નવરાત્રિની પાંચમા નારતે માતાના ખોળામાં સિંદૂર, લાલ બંગડી, લાલ બિંદી અને લાલ ફૂલ અર્પણ કરવા જોઈએ. કુમાર કાર્તિકેયનું એક નામ સ્કંદ છે, માતાનું પાંચમું સ્વરૂપ. સ્કંદ માતાને પ્રસન્ન કરતા પહેલા કે કુમાર કાર્તિકેયને પ્રસન્ન કરવા જરૂરી છે, કારણ કે જ્યાં સુધી બાળક પ્રસન્ન ન હોય ત્યાં સુધી માતા કેવી રીતે ખુશ રહી શકે?
તેથી પંચમી તિથિ પર પાંચ વર્ષની પાંચ કુંવારિકા અને કુમારને ખીર અને મીઠાઈ ખવડાવો. બાળકીઓને શૃંગારના પ્રસાધનો આપો. પટાંબર પરિધાનામ મૃદુહાસ્યા નાનાલંકાર ભૂષિતામ. મંજીર, હાર, કેયુર, કિંકિણી, રત્નકુંડલ ધારિણીમ. આ મંત્રનો જાપ કરવાથી માતા દેવીઓ તરફથી વિશેષ આશીર્વાદ મળે છે, દુઃખોથી મુક્તિ મળે છે.